જો તમે હાસા દિલથી બધા આવ્યા હો અને સો સો ટકા ગેનીબેન જીતવા માંગતો બધા બે હાથ ઊંચા કરીને જય બોલો. બોલો ભારત માતા કી જય, અંબાજી માતા કી જય. આજે બનાસકાંઠા જિલ્લા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના ફોર્મ ભરવાના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોયલ સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી જગજીવજી ઠાકોર સાહેબ, ધારાસભ્યમાંથી જગદીશભાઈ, કાંતિભાઈ ખરાડી, અમૃતજી, પૂર્વ ધારાસભ્ય શ્રીઓ, સૌ મંચસ્થ મહાનુભાવો, સ્વયં બેઠેલા બધા જ કોંગ્રેસ પાર્ટીના મતદાર ભાઈઓ અને બહેનો, મિત્રો, વક્તા ઘણાથી મારે ઘણું કહેવું નથી કે જો તમે આજે જેવા ઉમળકાથી અહીંયા ફોર્મ ભરવા માટે આવ્યા છો, આના કરતાં વધારે ઉમળકો સાત તારીખે મતદાન કરાવવા રાખો એવી તમને બધાને વિનંતી. કારણ કે કતલનો જે દાડો છે એ મતદાનનો દાડો છે. જો મતદાનના દાડે કોઈ પણ પ્રકારની કચાશ થશે થોડા ઘણા વોટે આપણે ચિંતા ન થાય એવી બધા જ કમર કસીને મતદાન કરાવવી મારી તમને બધાને વિનંતી છે. જ્યારથી ગેનીબેનનું નામ જાહેર છું ને સમગ્ર વિસ્તારમાં એટલો બધો માહોલ પેદા થયો છે, એના ઉપરથી મીડિયા પણ નોંધ લીધી છે કે સમગ્ર વિસ્તારમાં હોય હોટવા ગેનીબેન જીતે છે અને તમારે બધાને ભાગીદાર બની. અને હું તો ઘણી વખત એમ કહું છું કે ગોમમાં શંકરનો હવન થતો હોય ને અને ગોમના ફાળો ઉઘરાવા હોય ને આપણા પૈસા ના હોય ને તો પેલા જવનને જવું પડે ને એની ખાલી આહુતિ આલે ને તો આપણને શંકર ફળ આલતા હોય છે. તો તમે બધાએ સાતમી તારીખે ખાલી તલને જવની આહુતિ આલવા માટે મતદાન કરવામાં કોઈ પણ પ્રકારની કાસન કચાશ ન રાખો અને મતગણતરીને દાડે બનાસકાંઠા જિલ્લામાંથી ગેનીબેનનો જીતનો વરઘોડો નીકળી તમને બધાને વિનંતી કરી મારી વાણીને વિરમાલું. જય હિન્દ, જય ભારત.